અમારી ટીમ જેમ કામે લાગી ને ને મોતીભાઈ નું બાણ મહેશભાઈ નું હજુ તમારા શંકરભાઈ ક્યાં તમે સાંભળે છે આ બધા અમારા સૈનિકો છે

અહીંયા પેલા ચૈતર વસાવ નહીં એના માણસો સાથે કોઈ કોન્ટ્રાક્ટર દબાવે કોઈ અધિકારી દબાવે આટલા પૈસા આપજો આટલા પૈસા આપજો અલગ અલગ એ રીતના દારૂ કોબંડ માં કેજરીવાલે ધમકાય અધિક મોટા ઠેકેદારો તો એ વાત કોંગ્રેસના અજય માકણ પાસે પહોંચી અજય માકણે એક વર્ષ પેલા કોબંડ બહાર પાડ્યું અને સરકાર પાસે તપાસ માંગી સરકારે તપાસ કર્યું કોબંડ માં બહાર નીકળ્યું ને એમાં જેલ માં ગયો એમાં ભાજપ નો ક્યાં વાગો તમે ગુનો કર્યો એ રીતના બાકીના ત્રણ ચાર મંત્રીઓ જેલમાં ચૈતર વસાવા જેલમાં કેમ માથે પડે અમારા માટે કે ભાજપ મનસુખભાઈ મોહતીભાઈ આ બધા ચૈતરથી ડરે છે એટલે તારાથી કોઈ કૂતરું ભી નથી ડરતું તારાથી કોઈ બલાડું ભી નથી ડરતું ખોટી વાતો શું કરે છે પણ જેલમાં કેમ ગયો પેલા ફોરેસ્ટર ભીડગાડ આદિવાસી હતા ને જમીનના બાબતે જંગલની જમીનને લઈને એને માયા ઘરે બોલાવીને ડોર માર માર્યો સખત માર માર્યો બીટગાડ એ આદિવાસી હતા બિડગાડ એટલે કોણ બિચારો બીટગાડ ક્યાં અને ચૈતર વસાવા ક્યાંય એને તેને વિચારણ માર્યો આદિવાસી અને તે પાછો આમ આદમી પાર્ટીના કાર્યકર્તાનો છોકરો જાઓ ફિફરોતનો પૂછી લેજો માલનો માલગામનો આમ નામ સાથે કહે છે માલ ગામનો એના કાર્ય કરતા છોકરાને માર્યો તો બીજા હું છોડે અને સાઠ હજાર માં લીધા અને એ જ બીડગા અને ફોરેસ્ટરે એમના ઉપલા અધિકારીને વાત કરી ને ઉપલા અધિકારી કહી દીધું કે ફરિયાદ કરો ને ફરિયાદ કરી એ થઈ જેલ માં ગયો એવા તો તેર જેટલા ગુના છે તેર જેટલા ચૈતર વસાવાની સામે હું કેમ બોલું છું આ હું બહુ સૌમ્ય બહુ સરળ માણસ છું હું કોઈની સાથે ઝઘડો કરવા વાળો માણસ નું પણ મને બદનામ કરવાના જે પ્રયત્નો કરે છે એની પાસે નથી એટલે છે મનસુખભાઈ ગાળો દે છે અધિકારીઓને આ બધી ખોટી કોઈ આદિવાસી સીધી રીતના કોઈ કામ ના કરતો હોય કોઈ અધિકારી તો તેને દાબીને તો કેવું પડે ને ભાઈ પિન્ટુભાઈ કેવું પડે કે ના કેવું પડે કેવું પડે ભાઈ અહીંયા સરપંચો ને કોઈ આયો હતો ને ન્યાય તો તમે કહેજો આ ડેડિયાપાડા ના સરપંચો નર્મદા જિલ્લા સરપંચ આજે આદર્શ ગામ માંથી વીસ તેવીસ તેવીસ લાખ રૂપિયા અમે અપાયા ભારત સરકાર માંથી આ ચૈતર એન્ડ કંપની એમની ટીમ એમને કેટલાક ઠેકેદારોને સરપંચોનો સરપંચો નો અધિકાર છે લીધો અને એમના જે ઠેકેદારો હોય કોન્ટ્રાક્ટરો હોય સુરતના ના એમને બારોબાર કામ આપી દીધું અધિકારી સાથે મળીને મને ખબર પડી એવું રોકું જ ક્યાં છે મને ખબર પડી મેં રોઈ તો કેટલા સરપંચો આવા અને લઈને ચાલતા હોય ને એ બંધ કરી નુકસાન કરશે સરપંચ નો અધિકાર અમે અપાવ્યા છે એ સરપંચ કોઈ પણ હોય અમે એવું નથી ભેદ જોયું મેં મીટિંગો કરી અધિકારીઓ સાથે ડેઢિયાપાડા માં મીટિંગ કરી અરે ત્યાં સુધી હમણાં થોડા દિવસ પેહલા એના ડેઢિયાપાડાના એક આગેવાને એક અધિકારી ફોન કર્યો અમારે હોળી છે આ હોળી જ ગઈ ને હમણાં અમારે હોળી છે તમારા કાર્યકર્તા હોળી કરવા માટે આટલા પૈસા ના આપો પૈસા ની કરી ચાર પાંચ લાખની ઓડિયો છે મારી પાસે જો હોય તો હું ઓડિયો જાહેર નામો સ્વીકારવું પડ્યું કરવી પડે એને હું પ્રૂફ કરાવું આ વૃત્તિ ના માણસ છે તો આને મોટા ના થવા દેવાય આને મોટા ના થવા દેવાય જે મોટો થાય એના એના એને હોય એને પૂરો કરી દેવો પડે

પતિ જવાનું છે અને એને તમારે પતાવાનું છે સમજદારી પૂર્વક સમજદારી પૂર્વક જે પણ તમારે વિકાસ કરવો હશે હું વિશ્વાસ સાથે કહું છું કે અમે કરીશું એટલા માટે વિશ્વાસ થી કહું છું કે ગુજરાતમાં ભાજપની સરકાર છે કે આપણા નાના મોટા જે પણ કોઈ વિકાસ ના પ્રશ્નો છે આદિવાસી હક અને અધિકાર માટેની જે પણ બાબત હશે એ આવનારા દિવસમાં જોઈ લઈશું પણ આ લોકસભામાં ભાજપ ને જીતાડો એ વાત સાથે મારી પૂર્ણ કરું સૌને નમસ્કાર ભારત માતા કી જય